નમસ્કાર દર્શકો, Vastudadaa યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે હિન્દુ ધર્મના એક ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર ઋષિ પંચમી વિશે વાત કરવાના છીએ. આ તહેવાર, જેને ઋષિ પાસમ તરીકે પણ ઓળખવામાં આવે છે, ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે, એટલે કે બે હજાર પચીસમાં, ઋષિ પંચમી અઠ્યાવીસ ઓગસ્ટ ગુરુવારના રોજ છે. ઋષિ પંચમીનું મહત્વ. આ દિવસ મુખ્યત્વે આપણા સાત મહાન ઋષિઓને સમર્પિત છે, જેમણે આપણને જ્ઞાન અને ધર્મનો માર્ગ બતાવ્યો. સપ્ત ઋષિની પૂજા. આ દિવસે આપણે વશિષ્ઠ, કશ્યપ, વિશ્વામિત્ર, જમદગ્નિ, અત્રિ, ગૌતમ અને ભારદ્વાજ આ સાત મહાન ઋષિઓનું સ્મરણ અને પૂજન કરીએ છીએ. તેઓએ સમાજને સાચા માર્ગે વાળ્યો અને ધર્મનો પ્રચાર કર્યો. જાણતા જાણતા થયેલા પાપોનું પ્રાયશ્ચિત. માન્યતા છે કે આ દિવસે વ્રત અને પૂજા કરવાથી આપણાથી અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે આ વ્રતનું વિશેષ મહત્વ છે, કારણ કે માસિક ધર્મ દરમિયાન જાણતા જાણતા થયેલા પાપોના પ્રાયશ્ચિત માટે આ વ્રત કરાય છે. શુદ્ધિ અને પવિત્રતા. આ તહેવાર શારીરિક અને માનસિક શુદ્ધિનું પ્રતીક છે. આ દિવસે વ્રત રાખવાથી મન અને શરીર શુદ્ધ અને પવિત્ર બને છે. ઋષિ પંચમીની પૂજા વિધિ. ચાલો જાણીએ કે આ પવિત્ર દિવસે પૂજા કેવી રીતે કરવી. વહેલી સવારે સ્નાન. સૂર્યોદય પહેલા ઉઠીને નદી, તળાવ અથવા ઘરે જ સ્નાન કરવું. આ દિવસે માટી અને અરીઠાનો ઉપયોગ કરીને સ્નાન કરવાનું વિધાન છે. પૂજા સ્થળની તૈયારી. પૂજા કરવાના સ્થાનને સ્વચ્છ કરીને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. ઋષિઓની સ્થાપના. એક પાટલા પર લાલ કે સફેદ કપડું પાથરીને તેના પર સપ્ત ઋષિઓની મૂર્તિ અથવા તસવીર સ્થાપિત કરવી. પૂજન. ઋષિઓને ચંદન, ફૂલ, ફળ, ધૂપ અને દીપ અર્પણ કરો. કથા સાંભળો અને આરતી કરો. વ્રત અને ભોજન. આ દિવસે ફળાહાર કરવાનું વિધાન છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે હળથી ઉગાડેલું અનાજ ખાવું જોઈએ નહીં. તો મિત્રો, ઋષિ પંચમીનો આ તહેવાર ધાર્મિક શ્રદ્ધા, શુદ્ધિ અને ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક ઉત્તમ અવસર છે. આ દિવસે પૂજા કરીને તમે પણ તમારા જીવનમાં સુખ શાંતિ લાવી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી થશે. આવી જ વધુ ધાર્મિક અને વાસ્તુ સંબંધિત માહિતી માટે અમારી Vastudadaa ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.